કે આ લોકો જૂતું કેમ ફેંકતા હશે? જૂતું ફેંકવાની પ્રથા શું છે? અને વિશ્વભરમાં પણ આ જોવા મળે છે. જૂતું એટલે ડિસ્પ્રેક્ટ. આપણા સમાજમાં જૂતું સૌથી નીચલા સ્તરનું પ્રતીક છે. કોઈની સામે જૂતું ફેંકવાનો અર્થ એ થાય છે કે તમે સંપૂર્ણપણે તેને રિજેક્ટ કરો છો. પરંતુ રાજકીય સત્ય છે, રાજકારણ ચક્ર છે. આજે તમે નેતા, કાલે તમે નિશાન. આજે તમે આક્રોશ તો કાલે તમે ચર્ચામાં. આ બહુ જ જટિલ ચક્ર છે. તો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. સૌપ્રથમ મિત્રો, અમે તમારી માફી માંગીએ છીએ કે છેલ્લા કેટલાય 5-6 દિવસથી અમારો વિડીયો તમારી સુધી પહોંચ્યો નહીં, કારણ કે અમે એક સામાજિક કામમાં વ્યસ્ત હતા. તો દોસ્તો, આજે આપણે એક ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે ફક્ત એક જૂતું ફેંકવાની ઘટના નથી, પરંતુ ગુજરાતના રાજકારણમાં ઉદ્ભવેલા નવા તણાવ, નવા પ્રશ્નો અને જૂના કર્મના વળતા જવાબની એક રસપ્રદ વાર્તા છે. 5 ડિસેમ્બર 2025ના દિવસે જામનગરમાં આમ આદમી પાર્ટીના જાહેર કાર્યક્રમ દરમિયાન ગોપાલ ઇટાલિયા પર એક વ્યક્તિએ જૂતું ફેંક્યું. સામાન્ય લાગે એવી આ ઘટનાનું સ્વરૂપ વાસ્તવમાં એટલું સામાન્ય નથી, કારણ કે આ ઘટના પાછળ એક એવું ટ્વિસ્ટ છે જે જાણ્યા પછી તમને લાગશે કે રાજકારણના ચક્રો ક્યારેક કેવી રીતે અજાણ્યા રીતે પણ ફરી વળે છે અને એક સાયકલ પૂરી કરે છે. તો મિત્રો, ગોપાલ ઇટાલિયા કોણ છે? તો ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના વિસાવદરના એમએલએ છે, જે સતત ચર્ચામાં રહે છે અને સત્તા અને સરકાર વિરુદ્ધ સતત સવાલો ઉઠાવે છે અને સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાં એક ચર્ચિત આમ આદમી પાર્ટીનો ચહેરો છે. પરંતુ મિત્રો, હકીકત એ છે કે હાલ તો ગોપાલ ઇટાલિયા વિસાવદરથી એક સામાન્ય એમએલએ છે. વિસાવદર બેઠકમાંથી ચૂંટાયેલા છે અને હાલમાં ગુજરાત વિધાનસભામાં એક એક્ટિવ એમએલએ છે. સત્તા બીજેપી પાસે છે, આમ આદમી પાર્ટી વિપક્ષમાં છે, એટલે કે આ ઘટનાને સમજવા માટે પોલિટિકલ ઇક્વેશન ખૂબ જ મહત્વની છે. હવે વાત કરીએ મિત્રો ઘટનાની, તો જામનગરમાં આમ આદમી પાર્ટીના ગુજરાત જોડો કાર્યક્રમ ચાલી રહ્યો હતો, જે આમ આદમી પાર્ટીનો પૂરા રાજ્યભરમાં આ કાર્યક્રમ ચાલે છે. ગોપાલ ઇટાલિયા સ્ટેજ પર હતા, ભાષણ આપી રહ્યા હતા અને તેમના શબ્દો પર તાળીઓ પડતી હતી હંમેશના જેમ. અને એ સમયે જ ભીડમાંથી એક વ્યક્તિ ધીમે ઊભો થયો. તેણે પોતાના પગમાં જૂતું કાઢ્યું અને કોઈ પણ કચકાટ વગર સીધું ગોપાલ ઇટાલિયા તરફ ફેંકી દીધું. આ વ્યક્તિનું નામ હતું છત્રપાલસિંહ જાડેજા. અને મિત્રો, અહીંયા ટ્વિસ્ટ એ છે કે આ માણસ કોઈ કોંગ્રેસનો કાર્યકર છે. આ તે જ પાર્ટી જે આમ આદમી પાર્ટીની જેમ પોતે વિપક્ષમાં છે ગુજરાતની અંદર, અને એક વિપક્ષ પક્ષનો કાર્યકર બીજા વિપક્ષના નેતા પર હુમલો કરે છે. આ દ્રશ્ય ફક્ત રાજકીય નહીં, પરંતુ સામાજિક રીતે પણ એક અનોખા પ્રશ્નો ઊભા કરે છે. તો મિત્રો, આમ આદમી પાર્ટીના કાર્યકરોએ તેને તરત જ પકડી લીધો, પોલીસ આવી ગઈ, હંગામો થયો. પરંતુ સૌથી અદ્ભુત વાત એ છે કે ગોપાલ ઇટાલિયાએ એફઆઈઆર કરવા ઇનકાર કર્યો.
તેમણે કહ્યું કે તેમને કોઈ કેસ નથી કરવાનો અને આ નિર્ણય પાછળની રાજનીતિ પણ સમજવી ખૂબ જ જરૂરી છે. આ સહાનુભૂતિ મેળવવાનો પ્રયાસ હતો કે પછી સાચે જ ફોરગિવિંગ એપ્રોચ, કે પછી સ્થિતિને વધુ વિવાદાસ્પદ ન બનાવવા માટે લેવામાં આવેલું એક રાજકીય પગલું? આ પ્રશ્નના જવાબો એ તો મિત્રો સમય આપશે. પણ હવે આવે છે આ કહાનીનો સૌથી મોટો ટ્વિસ્ટ. આજે જેના પર આ જૂતું ફેંકાયું ગોપાલ ઇટાલિયા, તેમને પણ ભૂતકાળમાં આવું કૃત્ય કર્યું હતું. હા, ગોપાલ ઇટાલિયાએ 2017માં, એટલે કે આજથી 7-8 વર્ષ પહેલા, ગુજરાતના ગૃહ રાજ્ય પ્રધાન પ્રદીપસિંહ જાડેજા પર જૂતું ફેંક્યું હતું. તારીખ હતી 2 માર્ચ 2017 અને સ્થાન હતું ગુજરાત વિધાનસભા બહાર. ગોપાલ ઇટાલિયા તે સમયે પોલીસ કોન્સ્ટેબલ હતા અને પાટીદાર આંદોલન સાથે સંકળાયેલા એક નેતા હતા. તેઓ અચાનક આગળ આવ્યા અને પ્રદીપસિંહ જાડેજા તરફ જૂતું ફેંક્યું. શબ્દો હતા ડાઉન વિથ કરપ્શન. જૂતું વાગ્યું નહીં, પરંતુ તેમની અસર ઘણી વાગી. તેમની નોકરી ગઈ, તેઓ સસ્પેન્ડ થયા અને તેમને 10 દિવસ જેલમાં પણ રહેવું. આ ઘટના બાદ ગોપાલ ઇટાલિયાએ રાજકારણમાં પ્રવેશ કરવાનો રસ્તો પસંદ કર્યો અને આજે 2017નો હુમલાખોર 2025માં હુમલાનો ભોગ બને છે. આને તમે ઐતિહાસિક જોડાણ કહો કે પછી કર્મનું ચક્ર, પરંતુ આ કો ઇન્સિડન્સ રાજકીય નેરેટિવને એકદમ સિનેમેટિક બનાવે છે. આ ઘટનાની રાજકીય પ્રતિભાવ તરફ જોઈએ તો આમ આદમી પાર્ટી આ પ્રસંગને પોતાની રાજકીય વ્યૂહરચના માટે ઉપયોગ કર્યો છે અને કરશે પણ. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલે એક્સ પર લખ્યું કે બીજેપી અને કોંગ્રેસ હવે મળીને આમ આદમી પાર્ટીના નેતાઓ પર હુમલા કરી રહ્યા છે, કારણ કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં લોકપ્રિયતા મેળવી રહી છે અને સતત ગુજરાતીઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તેઓ કહે છે કે અમે બીજેપીની નિષ્ફળતાઓ પર સવાલ કરીએ છીએ, પણ દુખાવો કોંગ્રેસને થાય છે. આ નેરેટિવ સ્પષ્ટ છે મિત્રો કે આમ આદમી પાર્ટી પોતાને વિક્ટિમ તરીકે સેટ કરી રહી છે અને લોકપ્રિયતાનો ગ્રાફ બતાવવા માટે સ્ટોરી ટેલિંગ બનાવી રહી છે. અને બીજી બાજુ જોઈએ તો બીજેપી શું કરી રહી છે? બીજી બાજુ મિત્રો, બીજેપી આ ઘટનાને જનતાની નારાજગી સાથે જોડશે અને તેના મત મુજબ કહેશે કે વિપક્ષનો જ કાર્યકર વિપક્ષના નેતા પર જૂતું ફેંકે છે, તો એ સંકેત છે કે લોકો આમ આદમી પાર્ટીથી નારાજ છે અને આ નેરેટિવ સીધું ચૂંટણીને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવશે. કોંગ્રેસની સ્થિતિની વાત કરીએ તો તેની સ્થિતિ સૌથી મુશ્કેલ છે, કારણ કે હુમલો કરનાર પોતાના જ કાર્યકર હતા કોંગ્રેસના. તેઓ ન તો આને સમર્થન આપશે, ન તો આને સંપૂર્ણપણે નકારી શકે છે. તેવી કોંગ્રેસ માટે આ ઘટના સાયલેન્સ સ્ટ્રેટેજીનો કિસ્સો બની ગઈ છે. કેટલાક કિસ્સામાં મિત્રો, રાજકારણનું મૌન સૌથી મોટું વેપન હોય છે. અને હવે આપણે એક મોટો પ્રશ્ન પૂછીએ કે આ લોકો જૂતું કેમ ફેંકતા હશે? જૂતું ફેંકવાની પ્રથા શું છે અને વિશ્વભરમાં પણ આ જોવા મળે છે? અને સૌથી પ્રખ્યાત ઉદાહરણ હું તમને આપું તો 2008નું છે, જ્યારે ઈરાકના પત્રકાર મુંતઝાર અલી ઝૈદીએ જ્યોર્જ બુશ પર જૂતું ફેંક્યું હતું.
એ જૂતું ફક્ત બુશ તરફ નહોતું, પરંતુ અમેરિકાના યુદ્ધ, જુલમ અને અન્યાય સામેની પ્રતિક્રિયા હતી. આ સિમ્બોલિક એક્ટ હતું. જૂતું એટલે ડિસ્પ્રેક્ટ. આપણા સમાજમાં જૂતું સૌથી નીચલા સ્તરનું પ્રતીક છે. કોઈની સામે જૂતું ફેંકવાનો અર્થ એ થાય છે કે તમે સંપૂર્ણપણે તેને રિજેક્ટ કરો છો, તેને અંતિમ સ્તરે અપમાનિત પણ કરો છો. અને સાયકોલોજીકલ ભાષામાં જોઈએ તો જ્યારે સામાન્ય માણસને લાગે છે કે તેની વાત કોઈ સાંભળતું નથી, સિસ્ટમ ડીફ બની ગયો હોય અને તેના હાથમાં કોઈ શક્તિ નથી રહેતી, ત્યારે જૂતું એ છેલ્લું હથિયાર બની જાય છે. આ હિંસા કક્ષાનું નથી, પરંતુ પ્રતિકારનો છેલ્લો પ્રકાર છે. આ સાયલેન્સ પણ નથી. પણ મિત્રો, સોશિયલ મીડિયાના યુગમાં આવી ઘટનાઓને એમ્પ્લિફાય થવામાં સમય લાગતો નથી. મિનિટમાં મેમ્સ બને છે, વિડીયોઝ બને છે, ટ્વીટ્સ ઉપર ટ્વિસ્ટ આવે છે, ટીકાઓ, ટિપ્પણીઓ, બધું જ શરૂ થઈ જાય છે. અને મિત્રો, આ જામનગરની ઘટના જોઈને કેટલાક કહેતા નજર પડે છે કે આ કર્મનો સિદ્ધાંત છે, એક સાયકલ પૂરી કરી. કેટલાક આને રાજકીય સાજિશ કહેતા છે અને કેટલાક કહે છે કે આ એક ફ્રસ્ટ્રેશન છે, વ્યક્તિગત કાર્યકરનું વ્યક્તિગત વર્તન. આજના સમયમાં પ્રિસ્ક્રિપ્શન સૌથી મોટું ટ્રુથ છે અને સોશિયલ મીડિયાએ આ ઘટનાને પ્રિસ્ક્રિપ્શન બોમ્બમાં ફેરવી નાખી છે, એમાં કોઈ બેમત નથી. ચૂંટણીઓ નજીક હોય ત્યારે આવી ઘટનાઓ વધુ મહત્વની બની જાય છે. મિત્રો, કેટલાક મતદારોને આમ આદમી પાર્ટી સહાનુભૂતિનો અનુભવ છે, કેટલાક મતદારો વિચારે છે કે ઓપોઝિશન પોતે જ ગૂંચવાયેલું છે અને કેટલાક આને રાજકીય નાટક કહે છે. પરંતુ એક વાત ચોક્કસ છે મિત્રો, કે આ ઘટનાએ નેરેટિવને ઝુંબેશ આપી છે, એમાં કોઈ બેમત નથી. અને મિત્રો, યાદ રાખજો, દરેક ઘટનામાં એક શીખ હોય છે. આ ઘટનાથી મળતી શીખ એ છે કે રાજકારણ લાંબી રેસ છે અને તમારી ભૂતકાળની ભૂલો કે નિર્ણયો હંમેશા તમારા સાથે જ ચાલે છે. આજે તમે જે કોઈ પર જૂતું ફેંકો છો, કાલે એ જૂતું તમારી તરફ પણ આવી શકે છે. આ સાવ લિટરલ નથી, પરંતુ રાજકીય સત્ય છે. રાજકારણ ચક્ર છે. આજે તમે નેતા, કાલે તમે નિશાન. આજે તમે આક્રોશ તો કાલે તમે ચર્ચામાં. આ બહુ જ જટિલ ચક્ર છે. તો દોસ્તો, આ હતી જામનગરની ઘટનાની પૂર્ણ પરત દર પરત વિશ્લેષણ સાથેની સ્ટોરી. તમને શું લાગે છે, આ શુદ્ધ ક્રોધનું પરિણામ હતું કે પછી રાજકીય સાજિશ કે ખરેખર કર્મનું ચક્ર? કમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મળીએ હવે નવા વિડીયોમાં નવી ઉર્જા સાથે. ત્યાં સુધી તમે સલામત રહો, સેફ રહો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.